ABP અસ્મિતાના અહેવાલની જબરજસ્ત અસર જોવા મળી છે. સાંતલપુર નજીક ભારતમાલા હાઈવે ક્ષતિગ્રસ્ત થયાના અહેવાલની અસર. એબીપી અસ્મિતાના અહેવાલની રાજ્ય સરકારે ગંભીર નોંધ લીધી. કેન્દ્ર અને રાજ્ય સરકારે સંયુક્ત રીતે કામગીરી હાથ ધરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશથી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી. દિલ્હીના એનએચએઆઈના મેમ્બર વેંકટરામન અને જિલ્લા કલેક્ટરની સંયુક્ત તપાસ જોવા મળી છે. એનએચએઆઈના મેમ્બર વેંકટરામનની ટીમે રોડના સેમ્પલ લીધા. રોડની ગુણવત્તામાં ક્ષતિ માલુમ પડશે તો કાયદેસરની કાર્યવાહી કરાશે તે પ્રકારની વાત પણ કરી છે.
એનએચએઆઈનું અત્યારે આપણે મુલાકાત લીધી છે. એમને જે પ્રશ્નો કેવી રીતે ઊભા થયા, ત્યાંથી લઈને એના નિરાકરણ માટે અને કોન્ટ્રાક્ટર ઉપર જે પગલાં લીધા એની પર ખૂબ જ ઊંડાણપૂર્વક વિચાર કર્યો છે અને આ પ્રશ્નના નિરાકરણ માટે સરકાર એક્ટિવલી પગલાં લઈ રહી છે.
पे 7 से 10 के बीच में पैचेस था दोनों साइड में। वो नंबर बढ़ के अभी 20-25 तक पहुंच गया है और वो नंबर को हमें क्लोज करने के लिए हमें इस तरह का ड्राई वेदर चाहिए। जैसे ही ये ऐसा ड्राई वेदर हमें मिलेगा तो हम तुरंत हमारा टीम्स को डिप्लॉय करके ये जो जहाँ पर भी गड्ढा हुआ है उसको हम इमीडिएटली एक बिटुमिनस सरफेसिंग से रिपेयर करेंगे। बारिश में इससे मतलब बिटुमिनस हम करेंगे तो वो भी टिक नहीं पाएगा, इसलिए हम ड्राई वेदर का जस्ट अभी जैसे कि आज ड्राई वेदर दिख रहा है, ये इसमें इस पीरियड में जितना पैचेस हम कर सकते हैं वो बिटुमिनस मटेरियल से कवर करके इस तरह का हम पहले इमीडिएट रिलीफ देंगे।